જય માતાજી મિત્રો. મિત્રો, આજે અમે આવ્યા છીએ Kutch Bhuj શહેરની વચ્ચે આવેલા ઐતિહાસિક ડુંગર ભુજિયા ડુંગરની મુલાકાતે. Bhuj શહેરની ભાગોળે આવેલો ભુજિયો ડુંગર શહેરની શાન છે. ભુજંગ નાગની એક લાંબી વાર્તા સાથે આ ડુંગરની વાત જોડાયેલી છે. ભુજિયો ડુંગર ભુજનો લશ્કરી રક્ષક હતો. મહારાવે આ ડુંગરને રક્ષિત રખાલ તરીકે જાહેર કરી બહારથી દીપડા આયાત કરી અને અહીં છૂટા મૂક્યા હતા. આ ભુજિયા ડુંગર ઉપર એક નાગદેવતાનું મંદિર આવેલું છે, જેમાં માતંગ પૂજા કરે છે. ભુજિયા ડુંગરની તળેટીમાં દર વર્ષે શ્રાવણ સુદ પાંચમ એટલે કે નાગપંચમીના દિવસે ખૂબ મોટો મેળો ભરાય છે. એક લોકવાયકા મુજબ ભુજિયા ડુંગરમાંથી જામનગર સુધીના ભોંયરા હોવાનું મનાય છે. એક દંતકથા અનુસાર પણ Kutch પર જ્યારે નાગ લોકોનું શાસન હતું, શેષપટનની રાણી સાગાઈએ ભેરિયા કુમારની સાથે મળીને નાગ લોકોના વડા ભુજંગ સામે બળવો કર્યો હતો. તે સંઘર્ષ પછી ભેરિયાનો પરાજય થયો અને સાગાઈ સતી થઈ. ભુજંગ જ્યાં રહેતો હતો તે ટેકરી ભુજિયા ડુંગર તરીકે જાણીતી થઈ અને નજીકનું શહેર Bhuj તરીકે ઓળખાયું. ભુજંગની પૂજા નાગદેવતા તરીકે કરવામાં આવે છે અને ત્યાં તેનું મંદિર બાંધવામાં આવ્યું છે. આ ડુંગર એકસો સાઠ મીટર ઊંચાઈ ધરાવે છે. શહેરના રક્ષણ માટે સમા જાડેજા રાજવીઓ દ્વારા Bhujiya Killo બાંધવામાં આવ્યો હતો. ગોળજી પહેલાએ ઈસવીસન સત્તરસો પંદરમાં આ કિલ્લાનું બાંધકામ શરૂ કરાવેલું, જે દેસલજી પહેલાંના સમયમાં ઈસવીસન સત્તરસો એકતાલીસમાં પૂરું થયેલું. આ કિલ્લાએ તેના ઇતિહાસમાં મુખ્ય છ યુદ્ધ જોયેલા છે. આ કિલ્લાના એક ખૂણામાં એક નાનો ચોરસ મિનારો ભુજંગ નાગને સમર્પિત છે, જે એક લોકકથા અનુસાર પાતાળના દેવ શેષનાગનો ભાઈ છે. તે કાઠિયાવાડના થાન પ્રદેશમાંથી આવ્યો હતો અને કચ્છને દૈત્ય અને રાક્ષસોના ત્રાસમાંથી મુક્ત કરાવ્યું હતું. ભુજંગ મંદિર પણ દેસલજી પ્રથમના શાસન સત્તરસો અઢારથી સત્તરસો ચાલીસ દરમિયાન ભુજંગ કિલ્લાના બાંધકામ સમયે જ બંધાયું હતું. નાગદેવતાની પૂજા કરતા નાગાબાવાઓની મદદથી એક યુદ્ધમાં વિજય મેળવતા દેસલજીએ સત્તરસો ત્રેવીસમાં ત્યાં એક છત્રીનું નિર્માણ કરાવ્યું હતું. આ ઘટના પછી દર નાગપંચમીએ કિલ્લા પર મેળો ભરાય છે.
બે હજાર એકના ગુજરાતના ધરતીકંપમાં ભોગ બનેલા લોકો માટે ડુંગર પર એક સ્મૃતિવન અને સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે. તેમાં દરેક વ્યક્તિને એમ કુલ તેર હજાર આઠસો ને પાંચ વૃક્ષો સમર્પિત કરવામાં આવ્યા છે અને એકસો આઠ નાના જળાશયો પણ બનાવવામાં આવ્યા છે. બે હજાર એકના વિનાશક ભૂકંપમાં કચ્છનું પાટનગર Bhuj તબાહ થયા બાદ સરકારે તેના પુનઃનિર્માણ સાથે વિકાસના અનેક પ્રોજેક્ટ જાહેર કર્યા હતા. કરોડોના વિકાસ પ્રોજેક્ટોથી Bhuj ફરી બેઠું થયું અને શહેરની કાયાપલટ થઈ. પરંતુ ભુજિયા ડુંગરની તળેટીમાં સરકારનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ સ્મૃતિવન છેલ્લા આઠ વર્ષથી આકાર લઈ રહ્યો છે. ગોકળ ગાયની ગતિએ ચાલતો ચારસો કરોડનો આ પ્રોજેક્ટ ક્યારે પૂર્ણ થશે તેવો પ્રશ્ન પ્રજાજનો પૂછી રહ્યા છે. ભુજને પર્યટન ક્ષેત્રે નવી ઓળખ મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા બે હજાર દસમાં ભુજિયા ડુંગરની તળેટીમાં સ્મૃતિવનના નિર્માણનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ શરૂ કરાયો હતો, પરંતુ આજે આઠ આઠ વર્ષોના વાણા વીતી ગયા હોવા છતાં હજુ ફક્ત પ્રથમ તબક્કાનું નિર્માણ ચાલી રહ્યું છે. ભૂકંપમાં મૃત્યુ પામેલા લોકોની સ્મૃતિમાં બનાવાઈ રહેલો આ પ્રોજેક્ટ ગોકળ ગાયને પણ શરમાવે તે ગતિથી આગળ ધપી રહ્યો છે. પ્રોજેક્ટના સ્થળે સામાન્ય પ્રજાજનો માટે પ્રવેશબંધી હોવાથી સ્મૃતિવનના નિર્માણના નામે ભુજિયા ડુંગરની તળેટીમાં શું થઈ રહ્યું છે તે લોકો જાણી શકતા નથી. મિત્રો, આ તમે જોઈ શકો છો ભુજિયા ડુંગરના ઉપરથી કેવો નજારો છે. આ ડુંગર ઉપર જ રાજેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે અંદર જઈને જ રાજરાજેશ્વરી મા મંદિરનું દર્શન કરીએ. કિલ્લાની દિવાલની સાથે જ આ મંદિર બનાવેલું છે. અત્યારે આ મંદિરની બાજુમાં કોઈ હાજર ન હોવાથી આપણે મંદિરની અંદર નથી જઈ શકતા. મંદિરને તાળા લાગેલા છે.
મંદિરના ત્રણ દરવાજા છે, પણ અત્યારે ત્રણે ત્રણ બંધ પડેલા છે. કોઈ હાજર ન હોવાથી ત્યાં તાળું લાગેલું છે, તો આપણે અંદર નથી જઈ શકતા. આ મંદિર ઉપર જે નાના ડેરાઓ અને ધજા લાગેલી છે, ઉપર ત્રિશુલ બાંધેલું છે. આ બહાર પણ એક ત્રિશુલ લાગેલું છે અને નીચે પણ એક નાનું ત્રિશુલ છે. એક મોટી ધજા આવેલી છે. મિત્રો, આ મંદિર Bhuj ભુજિયા ડુંગરની ઉપર જ છે. આ જે કુંડ આવેલું છે, કુંડની હાલત આપ જોઈ શકો છો, કેવું કચરાવાળું પાણી ભરેલું છે. મિત્રો, અહીંયા સુધી આપણે આવી શકીએ, બાઇક કે ગાડી આ મંદિર સુધી આવી શકે છે, પણ ઉપર આપણને ઠેક છેક મંદિર દેખાય છે ત્યાં સુધી આપણને પગે જવું પડે છે. આ હનુમાનજીની મૂર્તિ આવેલી છે મંદિરમાં. તો મિત્રો, જે ભુજંગદેવની આપ વાત કરી રહ્યા હતા આપણે, એ ભુજંગદેવનું આ મંદિર છે. ભુજંગ દાદા ખેતરપાળ દાદા તરીકે પૂજાય છે. આ મંદિરની નીચે જે ચકલીઓ માટે માળા બનાવેલા છે શેડમાં, ખૂબ જ સરસ કામગીરી છે આ.